અમદાવાદના પૂર્વ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી મહિલાઓની ચેન સ્નેચિંગ તેમજ કાનની બુટ્ટી ખેંચી લેવાના અનેક કિસ્સા સામે આવ્યા હતા, ત્યારે ઈસનપુર પોલીસે મહિલાઓને ટાર્ગેટ કરતા સ્નેચરોની ગેંગને ઝડપી લઈ પાંચ અલગ અલગ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ઈસનપુર વિસ્તારમાં 16 નવેમ્બરે રાત્રે 8:30 વાગ્યાની આસપાસ બાઇક પર આવેલા બે અજાણ્યા વ્યક્તિઓ એક મહિલાની કાનમાં પહેરેલી સોનાની કડી ખેંચીને ફરાર થઈ ગયા હતા, ત્યારે ઈસનપુર પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હરમાસ શેખ, મોહમ્મદ નવાઝ શેખ અને મોહસિન રંગરેજ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ભાવનગરની સિહોર તાલુકા પંચાયતના કરાર આધારિત માસિક રૂપિયા 12,500ના પગારથી નોકરી કરતા ક્લસ્ટર કોઓર્ડિનેટરે સરકારી રેકોર્ડમાં ચેડા કર્યા હોવાથી તેને નોકરીમાંથી કાઢી મુકાયો હતો, ત્યારે આ યુવકને નોકરીમાં પરત લેવાના બદલામાં વિસ્તરણ અધિકારીએ રૂપિયા 2 લાખની લાંચની માંગણી કરી હતી, જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી લાંચની રકમ લેવા માટે આવેલા બોડકદેવ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ ઋતુરાજસિંહ પરમાર અને ખાનગી માણસ જીગરભાઈ ઠક્કરને લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપી લીધા હતા. અમદાવાદમાં સોલા બ્રિજ પરના રેલવે ટ્રેક પર પરિણીતાએ 3 વર્ષના પુત્ર સાથે પડતું મૂકીને આપઘાત કરી લીધો છે. પરિણીતાએ પતિ અને સાસુ સસરાના ત્રાસથી કંટાળીને દીકરા સાથે આત્મહત્યા કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. પરિણીતાના ભાઈના લગ્ન હોવા છતાં તેના ઘરના સભ્યોએ પરિણીતાને લગ્નમાં જવા દીધી ન હતી, તેમજ વારંવાર માનસિક અને શારીરિક ત્રાસ આપતા હોવાથી પરિણીતાએ કંટાળીને આપઘાત કરી લીધો છે. ત્યારે આ અંગે બોડકદેવ પોલીસે પતિ અને સાસુ સસરા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.